છો બધા મજામાં છો? તો આજે આપણે બનાવીશું દેશી ટમેટાનું શાક. તો કેવી રીતને આપણે બનાવીશું એ અમે તમને બતાવીશું રીત. તો મેં આદુનું લસણનું પેસ્ટ લીધું છે ને આપણે લીધા છે પાંચ ટમેટા ને એને આપણે પીસી નાખશું. રીતના આપણે પીસી નાખ્યા છે, પાંચ છ ટમેટા છે પીસી લીધા છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે બનાવીએ ટમેટાનું શાક. તો મેં કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે બનાવીએ. તો એનામાં આપણે નાખશું બે ચમચા જેટલું તેલ નાખશું. આવી રીતના આપણે બે ચમચા જેટલું તેલ લીધું છે ને મેં ચાર પાંચ ટમેટા લીધા છે એને મેં પીસીને સારી રીતે. તો આવી રીતે આપણે બનાવશું તો બહુ જ ટેસ્ટી ઓર સ્વાદિષ્ટ ટમેટાનું શાક બનશે ને એનામાં આપણે શું પણ નાખશું. તો એક ચમચ આપણે રાઈ લીધી છે ને રાઈને આપણે ફૂટવા દઈશું સારી રીતે. તો એનામાં આપણે લીલા મરચાં નથી નાખવા ને અદરક લસણનું મેં તમને કીધું કે પેસ્ટ મેં લીધું છે. જો તમને પેસ્ટ પસંદ ના હોય તો તમે ફોલીને આમ અદરકને કૂટીને તમે નાખી શકો છો. એવું નથી કે આપણે એમ જ આ નાખીએ છીએ. જે ટાઈમ હોય તમારે કને તો તમે આ કરી શકો છો, નકાં તો તમને જલ્દી બનાવવું હોય તો તમે આવી રીતે પણ તમે બનાવી શકો છો. તો આપણે રાઈને આ સારી રીતે ફૂટાઈ ગઈ છે. તો એનામાં આપણે જો લસણનું અદરકનું મેં પેસ્ટ લીધું છે એ આપણે આવી રીતના. ને તમારે કને જો કઢી પત્તા હોય તો તમે એ ઉમેરી શકો છો. એનામાં જે મેં પેસ્ટ બનાવી છે એ આમાં એ નાખી. તો આ અલગ રીતનું સેવ ટમેટાનું શાક છે ફ્રેન્ડ્સ, તો બહુ જ સારું અને તમને જમવા માટે બહુ જ મજા આવશે. તો આપણે ટમેટાને આવી રીતે આમ સલાવશું. તો હવે આપણે એનામાં થોડુંક સ્વાદ અનુસાર જેટલું તમને જોઈએ એટલું જ તમે તમે ઉમેરી શકો છો. મેં આધી ચમચ લીધી છે નમક. નમકને આપણે મિક્સ કરી નાખશું. એને આપણે ઢાંકીને થોડી દેર રાખી દઈશું, કેટલી કે ત્રણ ત્રણ મિનિટ તો આપણે ઢાંકી લઈશું. તો આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે આપણા જે ટમેટાનું શાક બનાવ્યું છે એ સારી રીતે પાકી ગયું છે, એનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે એનામાં આપણે ઉમેરીશું એનું મસાલો. તો આપણે એનામાં એક ચમચી અડધી ચમચી જેટલો જીરો નાખશું ને આખી ચમચી એટલે કે આપણે એનામાં લીલા મરચાં નથી નાખ્યા એટલે પીસેલા આપણે ભરીને નાખશું ને એક ચમચ આપણે ધનિયા પાવડર નાખશું ને આધી ચમચ આપણે નાખશું હળદર. હવે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતે. તો આપણે તમે જોઈ શકો છો દેશી ટમેટાનું શાક ખટમીઠું બનીને બહુ સરસ બને, શિયાળામાં તો બહુ જ સારું લાગે. ને આપણે એને આપણે લીધા છે, મેં સેવ લીધી છે, અને થોડીક લીધી છે, બે ત્રણ ચમચા બે ત્રણ ચમચા લીધા છે સેવના, કેમ કે રસવાળા શાકની તો બહુ જ મજા આવે, તમને જમવા માટે બહુ જ મજા આવશે. તમે જોઈ શકો છો આપણું જે શાકનો કલર છે એ અલગ ચેન્જ થઈ ગયો છે.
હવે એનામાં આપણે ઉમેરીશું સેવ. તો હું તમને બતાવું, બે ખાંડ ચમચા લીધા છે આપણે, એ જ આપણે ઉમેરીશું. જો તમને ઘણા બધાનું શાક બનાવવું હોય તો તમે આખી કટોરી ભરીને તમે નાખી શકો છો. એનામાં આપણે દસ ટમેટા ખપશે ને એને આપણે પીસીને આવી રીતે બનાવી શકીએ. હવે આપણે ઢાંકીને થોડી દેર આપણે રાખી દઈશું, બે મિનિટ સુધી એને આપણે ઢાંકીને રાખી દઈશું. થોડા આપણે ધનિયા એવી રીતે નાખી દઈશું થોડા, પછી ઢાંકીને આપણે રાખી દઈશું. ફક્ત બે મિનિટમાં થઈ જશે. પાંચ મિનિટમાં આવું શાક તો તૈયાર થઈ જાય ને તમે એકવાર તમે આવી રીતના બનાવશો ફ્રેન્ડ્સ તો તમને બહુ જ મજા આવશે. તમે એને પસંદ કરશો ને તમને એમ થશે કે સેવ ટમેટાનું શાક બનાવીએ તો આવી રીતના જ બનાવીએ. તો બે મિનિટ થઈ જાય ત્યાં સુધી આપણે એને પાકવા રાખશું. આપણી બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જે આપણે જે એનામાં તેલ નાખ્યું હતું એ માથે તરી ગયું છે આવી રીતના. હવે આને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આવી રીતનું સેવ ટમેટાનું શાક તમને બહુ જ મજા આવશે જમવા માટે. ને એકવાર તમે બનાવશો તમને એમ થશે કે હવે બીજી વાર હું આવી રીતને બનાવીને રાખી દઉં. એટલે તમને એવું હોય કે તમે બપોરના ખાધો ને સાંજના બીજો બનાવો તો એને તમે રાખી પણ ગરમ કરીને પણ ખાઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આવું બનાવો, તમને બહુ જ મજા આવશે જમવા માટે. ને એકવાર આવી રીતને બનાવશો તો તમને એમ થશે કે હું હજી એકવાર આવી રીતે બનાવીને તમારા છોકરા જો ટમેટા ન ખાતા હોય, ટમેટાને ટાળી નાખતા હોય તો આવી રીતને તમે એકવાર શાક બનાવીને ખવડાવો છો તો બીજી વાર પોતે કહેશો કે હા, હું તો આવી રીતના જ શાક બનાવીશ. જો તમને મારો વિડીયો સારું લાગ્યો હોય, જો તમને મારો વિડીયો સારું લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરજો, રેસીપી તમારે સગાવાલાને શેર કરજો. જો સારું લાગ્યું હોય તો લાઈક સબસ્ક્રાઈબ પણ કરજો. તો ધન્યવાદ.